વડાપ્રધાન મોદી nagpur હેડક્વાર્ટર પહોંચે આટલા વર્ષો પછી તો સીધો સંદેશ લોકો વચ્ચે શું જાય?
જુઓ, સીધો સંદેશ તો એ જાય કે જનતાના મગજમાં જે એક વાત છે કે સંઘ અને ભાજપ એ બંને ભલે માતૃ સંસ્થા, ભાજપની માતૃ સંસ્થા ગણાય છે સંઘ, પણ બંને વચ્ચે ક્યાંક અનબન છે, સંબંધ નથી, ક્યાંક ડખો છે આપણી ભાષામાં. હવે એક તો મેસેજ એવો જ હશે કે ભાઈ ડખો તો નથી, કમસે કમ બોલે વ્યવહાર તો છે. અને બીજો મેસેજ એ જશે કે હવે મળી જ રહ્યા છીએ આ લોકો, તો હવે એનો નિષ્કર્ષ શું એમ.
હમ હમ
કારણ કે વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય યા કોઈ પણ દિગ્ગજ નેતા હોય, મોટા ભાગે પેલા એવું બનતું કે ઈ બાળા સાહેબ ઠાકરેના મુંબઈ ખાતેના માતોશ્રી બંગલામાં બધા મળવા જતા, ત્યાં હાજરી કુર્નિશ બજાવે એમ કહેવાય, ત્યાં હાજરી પૂરવી પડે બાળા સાહેબ ઠાકરેને ત્યાં. પણ ભારતીય જનતા પાર્ટીના અટલ બિહારી વાજપેયી પછી શાયદ નરેન્દ્ર મોદી એવા વડાપ્રધાન છે જે RSS ના મુખ્ય હેડક્વાર્ટર્સે જાય છે વર્ષોના વર્ષો પછી. અગાઉ નરેન્દ્ર મોદી અને સંઘના વડા મોહન ભાગવત અનેક વખત કઈ શેર કરી છે મંચ, એક, એક મંચ ઉપર ઘણી જગ્યાએ આવ્યા છે, બે ચાર ઘણી એટલે બે ચાર, પણ સ્પેસિફાઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જ્યારે કે એ પોતાની અત્યારે હંડ્રેડ યર્સ ઉજવી રહ્યા છે, સો વર્ષની ઉજવણી, એને સ્થાપનાને સો વર્ષ થયા, શતાબ્દી મહોત્સવ જે આપણી ભાષામાં કહીએ. હવે શતાબ્દી મહોત્સવ ઉજવે છે એટલે અનેકવિધ કાર્યક્રમો જે છે તે એને ગોઠવાતા અને એ કાર્યક્રમો અંતર્ગત જ નરેન્દ્ર મોદી એને નોતરવામાં આવ્યા. એ ગયા પણ ખરા. ગયા તો એને શું કર્યું, એણે હેડગેવારથી માંડી ગોલવલકરજી સુધીના જેટલા પણ ત્યાં મહાન RSS ના સ્થાપકો કે વાહકો થઈ ગયા એને બધા એના જે સ્મૃતિ જે ભવનો છે ત્યાં પૂજા મતલબ નમન બમન કર્યું. બાબા સાહેબ આંબેડકરે જ્યાં બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો હતો એને પણ ચૈતન્ય ભૂમિ કે સમથિંગ નામ આપ્યું, ત્યાં પણ એ એમ કે કે નમન વગેરે કર્યું. અને પછી નરેન્દ્ર મોદીએ ફંક્શનમાં RSS ની બે મોઢે સરાહના કરી.
હવે આપની જાણ ખાતર ધાર્મિકભાઈ, આપણું ગુજરાતનું મીડિયા એમાંથી બાકાત છે, પણ આપને કહી દઉં, જેટલા પણ હિન્દી મેઇન સ્ટ્રીમ મીડિયા છે એ અને ત્યાંના યુટ્યુબર્સ છે તે, એટલે દિલ્હી ઇત્યાદિના હિન્દી બેલ્ટ, આખા ભારતનો હિન્દી બેલ્ટ જે છે એમાં જે પોપ્યુલરમાં પોપ્યુલર કહી શકાય એવી બધી જે યુટ્યુબ ચેનલ, ન્યૂઝ પોર્ટલ જે છે એમાં દિગ્દિગંત પત્રકારોએ ઘણા સમયથી એક ઝુંબેશ કયો તો ઝુંબેશ એવું શરૂ કરી હતી, જે તે સૂત્રોના નામે. અને ઝુંબેશ શું શરૂ કરી હતી કે નરેન્દ્ર મોદી જઈ નથી રહ્યા, એને બોલાવવામાં આવ્યા છે, એટલે જેમ કોર્ટમાં આરોપી હાજર થાય એમ હાજર થઈ રહ્યા છે. નંબર વન. નંબર ટુ, હાજર થાય છે એ પણ બહુ ખુશીનો અવસર નથી. RSS એ આગામી હિન્દુસ્તાન, હવે પછીનું ભારત એ કેવું હોવું જોઈએ એની એક બ્લુ પ્રિન્ટ તૈયાર કરી છે, અને એ બ્લુ પ્રિન્ટ જે છે એને અમલમાં મૂકવા માટે તેને જે કાંઈ કરવું ઘટે એ RSS પાસે એમ કે ક્લિયર છે કામકાજ, આખી એની બ્લુ પ્રિન્ટ તૈયાર છે કે શું કરી શકાય. નરેન્દ્ર મોદી એમાં એગ્રી થાય કે ન થાય, પણ બ્લુ પ્રિન્ટને અમલ કરવાનું છે, કન્ફર્મ છે. એવું હિન્દી બેલ્ટની ન્યૂઝ ચેનલ્સે ઘણા દિવસોથી ઝુંબેશ રૂપે ચલાવ્યું. અનેક જે ચેનલ્સ છે એનું કહેવાનું તો એમ હતું કે નરેન્દ્ર મોદીનો કાર્યકાળનો આ અસ્તાચળના ઓળા એટલે પડતીના પડછાયા જેવો છે. હવે nagpurમાં નરેન્દ્ર મોદી જ્યારે RSSમાં હાજરી આપીને દિલ્હી જશે પછી કેટલો સમય વડાપ્રધાન રહેશે એ નક્કી નહીં. બ્લુ પ્રિન્ટ બિલકુલ તૈયાર છે જે કહેવામાં આવી રહ્યું છે તે, કારણ કે RSS છે ને એ અભેદ કિલ્લા જેવો છે. એમ કઈ એની વાત જલ્દીથી તમને ને મને મળી જાય એટલા મોટા આપણે નથી ને એટલું નાનું RSS નથી. બેમાંથી એક અથવા તો બંને. આપની જાણ ખાતર આપણે ઘણી વખત ચર્ચા કરીએ છીએ, હરિયાણામાં આમ થયું છે, ઉત્તરાખંડમાં તેમ થયું છે, મહારાષ્ટ્રમાં આમ થયું છે, દિલ્હીમાં આમ થયું છે, એમ કે RSS એ ભારતીય જનતા પાર્ટીને જીતાડી. ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણી છે એમાં એ લોકો RSS એ જીતાડી. તમે મને ધાર્મિકભાઈ કયો, તમે અને હું જગદીશ મહેતા આપણે પત્રકાર છીએ, મેં તો કોઈ RSS ના એક પણ માણસને પ્રચાર કરતો મેં ક્યારેય જોયો નથી, તમે જોયો હોય તો ખબર નથી. તો મેં ક્યાંય RSS જે ગણવેશધારી RSS લોકો છે, જે ફૂલ પેન્ટ, પેલા હાફ પેન્ટ હતું ખાખી, તો ફૂલ પેન્ટ, સફેદ માથે શર્ટ અને કાળી ટોપી, RSS નો જે મૂળ એનો યુનિફોર્મ છે, મેં એ યુનિફોર્મમાં કે ખાનગી યુનિફોર્મમાં મેં કોઈ RSS ના માણસને ક્યારે કે RSS નો માણસ એને પ્રચાર કરવા આવ્યો હોય કે ભાઈ તમે ગમે એમ થાય ભાજપને મત આપજો કે ગમે એને આપજો, મેં તો કમસે કમ જોયું નથી.
એટલે RSS કેટલો અભેદ કિલ્લો હશે એ હું કહેવા જાઉં છું. અને છતાંય વિશ્લેષકો કહે છે અને ભાજપ એક માને છે કાન પકડીને કે RSS ની સાથે અમારે ગઠબંધન કરવું જરૂરી છે. તો સમજો કે કેવી મોટી અંડરગ્રાઉન્ડ વ્યવસ્થા હશે કે હવાની જેમ દેખાતું નથી પણ અનુભવાય છે કે છે. એટલે RSS પાસે બ્લુ પ્રિન્ટ તૈયાર છે. બ્લુ પ્રિન્ટ શું છે જે કહેવાય છે, મેં કીધું ને આપણે કઈ બહુ ત્યાં આપણી પાસે જ બધા રહસ્યો છે એવું વાત નથી, પણ જે સૂત્રો બૂત્રો બધું વગેરે કહી રહ્યા છે એ શું છે એ કહું છું. પંચોતેર વર્ષ નરેન્દ્ર મોદીના પૂરા થાય છે એ એક વાત છે, પડાવ નંબર એક. પણ પડાવ નંબર બે, નરેન્દ્ર મોદીનું યોગદાન ભારતીય જનતા પાર્ટીમાં પણ અતુલ્ય એ તો છે જ. ભારતને વૈશ્વિક કક્ષાએ અત્યારે ડંકો ડંકે કી ચોટ પર જે આપણે કહી શકીએ ગૌરવાંકિત, એ ગૌરવાંકિત કરવામાં નરેન્દ્ર મોદીનો સિંહ ફાળો છે, એને કોઈ શત્રુ પણ ઇનકાર કરી શકે નહીં. તો નરેન્દ્ર મોદીના હોવાથી ભાજપને નુકસાન નથી થયું, ભાજપને ફાયદો થયો છે. ભાજપને ફાયદા થકી હિન્દુત્વની જે રાજનીતિ કરવા ઈચ્છે છે એવા RSS ને પણ ફાયદો થયો છે રાધર. એટલે એને એને નકારી શકે એમ નથી, એને અવગણી શકે એમ નથી, અને એવું કરે નહીં. કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે જેમ મોદી એકમાત્ર ને એક મેવ એ જે ચહેરો છે એવો અત્યારે કમસે કમ બજારમાં ઠીક છે, ધીરે ધીરે તૈયાર થઈ રહ્યા છે યોગી આદિત્યનાથ, પણ એ હજી કમ્પેર ટુ નરેન્દ્ર મોદી ઘણું નાનું ગણી શકાય અથવા તો બહુ વહેલું આપણે અટકળ કરીએ એવું લાગે. કારણ શું છે? એનો યુનિફોર્મ.